નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણવાસીઓ આજે વહેલી સવારે હુંફાળા પવન સાથે યોગમયી બન્યા હતા. રાજ્યભરમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે પાટણમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પાટણની પીકે કોટાવાલા કોલેજ ખાતે કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત યોગ દિવસના કાર્યક્રમમાં બે હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધિત કરતા મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે સમગ્ર વિશ્વમાં આજે ભારતની સંસ્કૃતિ યોગની નોંધ લેવાઈ રહી છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નક્કી કર્યું હતું કે માત્ર ભારત નહીં પરંતુ પૂરા વિશ્વમાં યોગને સ્થાન મળવું જોઈએ. વડાપ્રધાન શ્રીએ વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર સંઘની સામાન્ય સભાને સંબોધિત કરતી વખતે વિશ્વ સમુદાયના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની વાત કરી હતી. ત્યારથી અત્યાર સુધી એકવીસમી જૂનના રોજ આપણે સૌ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવીએ છીએ. મંત્રીએ વધુમાં જણાવ્યું હતું કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વર્ષ બે હજાર ઓગણીસમાં યોગ બોર્ડની સ્થાપના કરીને છેવાડાના માનવી સુધી યોગને પહોંચાડવા માટે પ્રયત્નો કર્યા છે. આજે ગુજરાતના નડાબેટથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું લાઈવ માર્ગદર્શન આપણે સૌ મેળવીશું. સૌ સાથે મળીને યોગને જીવનમાં સ્થાન આપવાનો સંકલ્પ લઈએ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે બળવંતસિંહ રાજપૂત, જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હિરલબેન પરમાર, જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયન, જિલ્લા વિકાસ અધિકારી બી એમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલ, ડીઆરડીએ નિયામક આર પી જોશી, રમતગમત અધિકારી નરેશભાઈ ચૌધરી, જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી, લેફ્ટનન્ટ કર્નલ નીતિન જોશી, આગેવાનો દશરથજી ઠાકોર, ભાવેશ પટેલ તેમજ વિવિધ અધિકારીશ્રીઓ વિવિધ અધિકારીઓ અને બહોળી સંખ્યામાં પાટણના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Deepak Satwar, Nation Plus News, Patan. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.